એ આજે નવું વર્ષ છે, ચાલ પાર્ટી કરીને ચાલ.
ચાલ ચાલ જલ્દી.
બોલ. એટલે પાર્ટી કરીએ તો આજ કી પાર્ટી મેરી તરફ સે.
હાલ હાલ.
ચલો ભાઈ ચાલો, પંદરસો ના હજાર, પંદરસો ના હજાર.
લાવો એક.
પૈસા લાવો. ના, પેલા પૈસા પછી વાત બીજી.
અરે આપું,
અરે ના ના ભાઈ, અત્યારે ઘરમાં ગરમી ચાલે. આ તો પંદરસો ના હજાર એટલે આલો. મેં કીધું મારે ફટોફટ વેચાઈ જાય એટલે હું ફટોફટ નીકળું.
લો ભાઈ, વધારે આપ્યા. હા, મારા બાઇડિંગ ના.
અને આટલામાં તો બેસતા ના હો, લઈને ઉપડવાનું કરજો. શું કીધું? અને પકડી જો કોઈ મારી જવાબદારી નહીં. તમે જો અને પકડો ને તો વળતા પાછા હોય લઈને ના આવતા, મારું નામ ના હાલતા હો.
વિક્રમ ના, હું તો કહી દઈશ કે આ ગાડી વેચે.
તમે જો હળો. આ વગર પીધે દારૂ લઈને થઈ ગયું, નીકળો હતી. હળો.
વિક્રમ દેખ, આ કોઈ નહીં દેખે.
હા આ તો આજ ઉભા રહી ગયા ને જ પતાઈ દઈએ ફટાફટ.
આ જ પાર્ટી કરી લઈએ આપણે.
ચકણું લાવે તો ચકણું
હા, ટકડું ભૂલી ગયો, દુકાન બંધ થઈ ગઈ, દેખાતું નહીં.
એટલે કોકનું પડી છે, લઈ લે. અરે આ પડી કોકનું લઈ લે કે અત્યારે તું. હા ચાલશે તો, હા ચાલે.
એ આજે હેપી ન્યુ યર બનાવીએ આપણે. ચાલ ચાલુ કર.
સિનિયર મારથી ચાલુ કરો.
હા, કેવું છે ચાખી કે છે? એટલે પચાસ રૂપિયા માલ ઢોળી કાઢ્યો.
એટલે હાલવું પડે જમીન ને.
આ ટાઈસ ના આપ્યું.
એ આ તો બહુ કડક છે લે આ.
શું વાત કરે લ્યા,
તો તું પીન જો એકવાર,
કડક છે ફૂલ.
તો પીતો ખરી પણ ખબર પડે તને.
એ તો હજુ બેટિંગ થા.
કેવું લાગ્યું?
એ છોકરા, એ રવિ, વિક્રમ, આયા શું કરો?
એ ડોહા શું છે?
એ
આયા શું કરો? રો તમારા કાકાને કઈ ના આવો.
એ જોવા, એટલે અટતો તું લે, અટતો.
એટલે આ ડોહા ધ્યાન ના કર, એક જ થાપે પાડી નાખે.
રો કઈ ના તમારા કાકાને દારૂ પીવો ને, રો કઈ ના તમારા કાકાને દારૂ પીવો ને રો.
અરે જા, જે ભડાકા થાય કર લે, નીકળ.
ચાલ કર આમ ડોહા.
જે ઉખાડ ઉખાડ લે.
કયો ડોહા એટલે આઈ રહ્યો?
ચાલ આપણો માલ પીએ, ચાલ. હે happy new year.
Happy new year ધોકન અમને કે તને આલે હમણે.
બે વધારે ના બોલ,
એટલે વધારે બોલતું નહીં હો બાબુ,
એટલે માલ નહીં પીડાવું.
પીવાનું તો ખરી જ મો.
હવે પીએ. હમણાં કઈ કડક છે તું.
ચૂપ.
ઓ વદનજી કચરાજી,
ઓ હા હા મહાદેવજી,
હા મહાદેવજી,
રોમ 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 રોમ.
કેમ ઘણા દાડે?
રામ રામ મહાદેવજી.
એટલે ચોકન ઘસો તમે તો
લાડો હોઈને હે ને પિયર મૂકવા ગયો તો અહીંયા રહીને આવ્યો.
એમ કહો કીધા, હું તો કીધું કે રહેતા નહીં ગામમાં, તો હવે તમે દેખાતા નહીં.
અને હું કેતો હતો, તમારો છોકરો અને તમારો છોકરો ઓલા કને દારૂ પીતા હતા.
હા, એટલે મારો છોકરો હોય જ ના.
હે, મારા છોકરો ના પીવે,
તમારો છોકરો હતો,
એટલે એ દારૂ તો ઓમ હે ને અડે ના.
મારા છોકરો અડે કેમ
તમારો છોકરો નીકળ્યો હતો અને તમારો છોકરો નીકળ્યો હતો.
મારો છોકરો
ના હોય? મારો છોકરો અડે જ નહીં.
હેડો દેખાડું,
આ બતાવજો.
લે હેલો, બતાવો તો.
હેડો.
તારી કચરિયા કચરાજી,
જો
હા,
આ તો તમારો છોકરો ને એક તો મારો જ છોકરો હે પાહો.
હવે જો જો મારો છોકરો જો કેવી ઘૂંટ મારે છે.
તો જોરથી બોલો કે પાછું.
હવે તમે એમને જાણો, તમે જાણો, તમારું કામ જાણો, હું તો જવું.
મારો છોકરો જો કેવી ઘૂંટ મારે છે.
સારું સારું, વાંધો નહીં, તમે કોઈ આવો.
વદનજી હેલો,
હે સમજાય
અરે વાહ, કોણ છે?
સમજાય
લે ડોહા,
તમારા કાકા. અલે અલે તારો કાકો.
કાકા, કાકા તમે
અલે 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 અલે
મેલ ડોહા, મેલ લાકડું.
અલે, આ તો મને મને મને
મેલ ડોહા,
યાર તું તું છોકરા
મને
કાકા,
દારૂ પીવે છે, તને ખબર નહીં પડતી?
કાકા નવું વર્ષ હતું. એ કાકા,
આ નવ વર્ષ અમારું રોજનું નવ વર્ષ હોય અને તારું નવ વર્ષ હે?
એ
આ શું ધતીન મોજા છે?
નહીં પીવું કાકા,
હે, આમ જતીન મોજે
નહીં પીવું?
આજ નવું વર્ષ હતું.
તે.
ઓ કાકા, હું નતો, હું નતો કાકા.
હે, તું જતીન મોજે તે? હે હે હે, દારૂ પી તમે? હે હે
કાકા વાગે, કાકા, ઓ કાકા વાગે.
હે
એ કાકા કહું
આજ પછી દારૂ પીશ? દારૂ પીશ?
ના ના, નહીં પીવું કાકા, નહીં પીવું કાકા.
આમ પીધો તો બૈડા ફાટી જાય પા. હા, અમુક
હા ભલે ફાડી કાઢજો પણ નહીં પીવું.
અમુક પદાન હોય ને તું ભૂલી જાય ને, નકર થોડા દીએ બૈડા ફાડી નાખ્યું પા.
ના, નહીં પીવું કાકા,
બહુ પાવર કરી પણ. હા, આ નવ વર્ષ આવે, નવ વર્ષ શું નવ વર્ષ નું આવું ના હોય કોઈ રોજ.
ના.
હે, એવું ના હોય.
તો વર્ષ બે કોઈ વર્ષ આવે.
અમી નહીં પીતા જો કે આજે નીકળી હાલ હા ભાજી નાખ્યું રમલે.
કાકા બસ કાકા.
કાકા કાકા બૂમો પાડી.
એ બધાને બધાને મારા છોકરા પસંદ નાખ્યો.
મેલ કાકા મેલ.
અલ્યા એ અલ્યા છોકરા, તું ચમન તારો તમને પાવર
અલે એ તાર કાકા સમજાય.
એટલે મને તને ફમી જો હું તારી
ઓ બા, એ અલ્યા વદન કાકા, તમે એ સમજાય ને તારા બાપને.
બધા ઉભો કર બધા.
છોકરા તું આગળ, છોકરા આગળ તું છોકરા તું લે મને કેમ પકડે છે? એ છોકરા ઉપર થા લે, એ છોકરા એટલે એ લે ઉપર થા લે તાર.
અલે અલે અલે, ઉભો થવા દો. ઓ બા, ઓ બા,
એટલે છોકરા તારી ગો બાપા રે, ઓ તારી એ કચરાજી, તમારો છોકરો તો બહુ ખતરનાક છે લે.
ખતરનાક છે બહુ. ઓ બા, ટાટા ભાગી નાખ્યો.
ઓહો હો તારી, ઓ તારી ભલું થાય. ઓ
જે તો બી દે લે તારા બાપને.
લે એ લે કાકા ના મરાય.
એ છોકરા આવું કરો છોકરાઓ.
એ ડોહા એ એડવાન્સ કરો તમે.
ઓ રેવા દો.
એટલે ઉભા છો તો. હવે આપણે બતાવે આપણે
વદન ભાવ ઉભા થાવ, ઉભા થાવ. હાલો
એટલે મારું બીજું આ તો છોકરા તો મારે પગ ભાજી નાખ્યો.
હવે શું હતો? હવે
હવે બોલ તું. લા મોકો છૂટા પડો આમ.
બોલેજી.
ઉભા રહો, ઉભા રહો, પાકડી ખાલી બધી રહ્યા તો નોય નો આ બને આજે. કચરાજી, આજે આપણે છોકરા ગોઠસી તો નહીં પા,
હા, ના ના, પોલીસને હવાલે કરો અમને, પોલીસ વાળાને બોલાવો
પોલીસ વાળા નહીં બોલાવા.
તો.
ઓમાં શું કરું ખબર હે?
હા
આપણે તો સો દોહો આપણને ખબર હે, આપણે જ પોલીસ બનીને આવું હવે તો.
હા, તો આપણે બની જઈએ બે.
હા, આપણે જ પોલીસ બનીને આવવું પડશે, તારા છોકરાને ખબર પડશે. આમ તો આજે આજે નહીં સુધરી, કાલે નહીં સુધરી, આજે એના જ દેહી
એ સિવાય કાલે એ સુધરે. આજ આજ પીધો તો કાલ કઈ કાકા માફ કરી દો, માફ કરી દો એમ કરી છૂટી.
હું એને સબક શીખડાવી પડે, તારે ખબર પડે. હા, ન કરે ને રોજના તટીન બંધ નહીં થાય યાર, પીવાના બંધ નહીં થાય.
તો આપણે બની જઈએ.
હેડો તને કપડે કાઢી ના આવું,
કપડા કાઢીને આવે પોલીસ વાળા બની.
કમ્પ્લીટ દાઢી દોરાવજો હોય. હા,
હા વદનજી, લો તમે થઈ ગયા તૈયાર, હવે મારી વારી.
લાવ તને આજ તમારી દોરી નાખું. કચરાજી, કલર પટી ગયો હે,
હા હા હા, એવું કર્યું આ તમે?
આ બાજુ લાલ કલર કરી નાખું.
ના ના, આ અડધું રહેવા દો, ચાલશે.
એટલે લાલ કલર સારો લાગશે લે,
અલે ના, અડધું રહેવા દો.
એટલે મસ્ત લાગશે દાઢી.
અલે ના, સારું લાગે, ચાલશે ચાલશે.
દાઢી રાખું ચાલશે ને?
એક નંબર લાગે ને આમ,
મસ્ત મજબૂત. હવે આપણે સાહેબ લાગીએ છીએ ને.
એક નંબર.
ચલો તને હવે બીવડાવા છોકરા આપણે છે ને અવાજ પા બદલી નાખજો ને, છોકરા પા ઓળખી જાય.
ચલો
હા,
હેડો.
તમારું નામ શું ખબર હાલ?
હા, અને તમારું નામ શું અત્યારે?
એકે સરકાર. હા, જેકે સરકાર.
જે કે સરકાર. અને બધા ઓળખવાના જોઈએ, બરાબર?
એટલે ના ઓળખી એમ તો ખબર છે ને, પછી તો અસલી વાળું પોલીસ.
લો હેડો.
હવે અવાજ બદલી નાખજો.
એ મારો ઓળખાય અવાજ?
એ બરાબર છે.
બરાબર છે. એ
કોણ છે આ એક તો
પોલીસ વાળા.
પોલીસ વાળા કિયા? પોલીસ વાળા અમને ડરતા નહીં પણ.
એક એક કે ભાઈ, એક કે સરકાર, એક ટોકો મેલા ખબર પડે.
હા ભાઈ, આમ જો મોઢું. હા હા, મેં ચલો
ઓ સાહેબ, હા
હવે ખબર પડી?
ઓ કોણ છો?
સાહેબ, વાગ્યા સાહેબ.
તું કોણ છે એમ?
હવે ખબર પડી?
તું કોણ છે? તને ખબર નહીં તું કોણ છે?
સાહેબ દાઢી જોજી
ભાઈ તું
દાદી એ તો ઉતાવળમાં ભૂલી ગયો હું.
ઉતારનું ભૂલી ગયા એમ.
ઓય
અને તમને કોના મોકલ્યા હોય?
ઓય, બાટલી મળી.
તેની ખાટલી
અરે બાટલી,
બાટલી તો અમારા પડી.
અરે બાટલી નહીં,
તો
એક કે ભાઈ, એક મેલો, એક મેલો.
તમે પકડ નહીં. જે કે જે કે મેલો.
સાહેબ માગા સાહેબ, સાહેબ, ઓ સાહેબ વાગ્યા સાહેબ.
મારો મારો હવે મારી વારી આવી. મારી થાપ કેવી છે?
એટલે એ તું હમે બોલે, આ સાહેબ ને હમે પડે, તને ખબર નહીં પડે?
પણ સાહેબ તમે કોણ છો પણ?
આ કે સાહેબ તમે કોણ છો? વાહ ભાઈ વાહ, મેલે ખબર પડે સાહેબ કોણ છે.
જે કે સરકાર છે.
જે કે સરકાર? આ કઈ સરકાર આવી પાછી?
આ તમે હું મોંડ્યું હે? આ આ નવા વર્ષ હું મોંડ્યું એમ કોણ મને?
માલ પીધા હતા.
માલ પીટારા તારા માલ પીટારા.
હા
સાહેબ એક માર દો.
હજી હજી તો સુધરતા નહીં, હજી તો સુધરતા નહીં.
આ પીવાનું બંધ કરું, ચાલ દો હવે જેલમાં.
ઉભો થા,
ઓ સાહેબ,
ના બંધ, આજથી બંધ.
ઉભો થા.
એક કે ભાઈ લઈ જાઓ એમ પૂરી નાખી હેડો હવે.
હા
ચલો
ઓ સાહેબ, ઓ સાહેબ, રેવા દો ને સાહેબ.
પણ હવે સાહેબ ના, આજ પછી નહીં પીએ,
હે શું સબૂત નહીં પીવો?
આજ પછી નહીં પીએ સાહેબ,
નહીં પીએ.
બાબુ બતાવો,
નહીં પીવો એમ?
હા
નહીં પીએ, કીધું ને
અને અમે ચીજ ના આવ્યો કોને એમ?
માફી માંગો.
તમારે દેખાશું બી નહીં એ ગાડી.
સાહેબ, નહીં પીએ.
એમને અમે ચીજ ના એમ કોઈ કન અમે ચીજ ના એમ.
હા
પેલા વદનજી તાર કાકો જ છે ને?
હા વદનજી મારો કાકો.
હા તો તાર કાકે જ મને મેલ્યા હોય કન, કેમ ખબર હે?
હા
તાર કાકાનું ભાઈ બનશું.
એવું છે સાહેબ, સોરી હો,
ઓવે જો આજ પછી જો તાર કાકાનો ફોન આવ્યો માર મોય જે કે સરકારના મોય, તો સમજી લે કે તમે પૂરી નાખ્યો.
નહીં મળ્યા સાહેબ, નહીં મળ્યા આ બાજુ,
શું નહીં મળે? શું નહીં મળ્યા? પણ
નહીં મળી આ બાજુ, નહીં પીએ બી, આ બંધ.
એમ કહો, અને પીધો ને તો પતી ગયું.
હા
આ છેલ્લી વોર્નિંગ આલુ પાછી.
જે કે સરકાર, જે કે સરકાર, હવે બીજી વખત પીવાતા મળે ને તો અમને જેલમાં પૂરી નાખવાના, બરાબર?
હા
સારું સારું.
તું મને ઓળખે?
ના સાહેબ, કોણ હતા તમે?
તમારું નામ શું? જે કે જે કે સરકાર?
તારા કાકો કચરો આવે ને એનો ભાઈ બન્યું ખાસ એક કે એક કે સરકાર.
હા હા, એકે. હા હા સાહેબ,
હવે પિતા ભાર્યો ને તો જેલ ભેગો કરી નાખીશ.
હા સાહેબ, આજ પછી નહીં પીએ.
જાઓ એટલી ભાગો ભાગો.
અને થર્ટી પ્લસ આવે એમ પીવાનું બીવાનું બંધ કરી દેજો. જો અમે હે ને
પણ તમે તમે જે કે જે કે હો કરો.
ઓવે જેકે સરકાર ઓવે.
હે આ કઈ સરકાર?
એક કે સરકાર.
આ દાઢી ક્યાં અડધી?
એ તો આ આ કાકાનો ફોન આવ્યો કચરાનો, એટલે ભાગ્યો અડધી રાધી મૂકી, એટલે અડધી રહી ગઈ છે.
એટલે એમાં શું થયું ખબર હે? આજે દાઢી કરવા બેઠા હતા હજી, અને તમારે કોના કાકાનો ફોન આવે છે તો હજી દાઢી નહીં કરી.
એ તમે બી કરો યાર.
ના ના, હું તો એ તો એમ કહેતા હતા એમ, મારે તો પૂરી દાઢી એટલે
આ શું આવું
તમારે તો બે બાજુ નહીં સાહેબ.
એટલે એ તો એ તો એવી શેપ છે, એ તો હું એવી એવી દાઢી જ રાખું ડિઝાઇન વાળી.
આ જો આમ ઊંચો નીચે અડધી દાઢી બી કરી નહીં કરી.
જે કે આ લાગે આપણી મસ્તી ઉડાડે છે.
મારી મસ્તી કરે એટલે
ચલો ચલો ઘેર ભેગા થાવ, ચલો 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 ઘેર ભેગા થાવ, ચલો.
પૂરી નાખ્યો.
એ વગાડો વગાડો.